અંકલેશ્વરની કેમક્રશ કંપનીમાં સોડિયમ નાઇટ્રેટ ગેસ લીક થતાં અફરાતફરી મચી જવા પામી હતી. કોઈ જાનહાનિ ન સર્જાતા તંત્રનો હાશકારો. વાતાવરણમાં પીળું આવરણ છવાયું હતું. સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ જીપીસીબી દ્વારા ગેસ લીકેજના ચોક્કસ કારણ અંગેની તપાસ શરૂ કરી હતી. વાતાવરણ પ્રદૂષણ કરવા બદલ પાંચ પોઈન્ટ વીસ લાખનો દંડ અને ત્રણ પોઈન્ટ પચાસ લાખની બેંક ગેરંટી ભર્યા બાદ ત્રીસ સપ્ટેમ્બરના રોજ કંપની ચાલુ કરવાની મંજૂરી મળી હતી. પ્રદૂષણ મામલે જીપીસીબી દ્વારા અગાઉ ત્રણથી વધુ વાર નોટિસ પણ ફટકારી હતી. ઔદ્યોગિક નગરી અંકલેશ્વરમાં વધતા એર ક્વોલિટી ઇન્ડેક્સ વચ્ચે જીઆઈડીસી વિસ્તારમાં આવેલ પ્લોટ નંબર ચાર હજાર સાતસો બારમાં આવેલ કેમક્રશ એન્ટરપ્રાઇઝ કંપનીમાં ગેસ લીકેજની ઘટના સામે આવી છે. કંપનીમાંથી પીળા રંગના ગેસ બહાર આવતા જોવા મળતા આસપાસના વિસ્તારમાં ગભરાટ અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્રાથમિક માહિતી મુજબ આ ઘટના ટેન્કરમાં ગેસ લોડિંગની પ્રક્રિયા દરમિયાન બની હતી. ટેન્કરમાંથી અચાનક પીળાશ પડતો ગેસ લીક થવાની શરૂ થતાં જ કંપની અને આસપાસના વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ કંપની સેફ્ટી ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી અને યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી હતી. સેફ્ટી ટીમના ઝડપી પગલાં અને પ્રયાસોના કારણે પરિસ્થિતિ અને ગણતરીના સમયમાં જ નિયંત્રણમાં લાવવામાં આવી હતી. તંત્ર દ્વારા કરવામાં આવેલી પ્રાથમિક તપાસમાં લીક થયેલું ગેસ સોડિયમ નાઇટ્રેટ હોવાનું બહાર આવ્યું છે. ઘટનાને પગલે સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા ગેસ લીકેજના ચોક્કસ કારણો અને સુરક્ષાના માપદંડોની ચકાસણી માટે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. વધતા પ્રદૂષણ અને આવી ઘટનાઓ સ્થાનિકો માટે એક નવી ચિંતા ઊભી કરી રહી છે. થોડા દિવસ અગાઉ વાતાવરણ એક સપ્તાહ સુધી પ્રદૂષિત રહ્યું હતું, જે હાલ કંટ્રોલમાં છે. ત્યાં આ ઘટનાથી વાતાવરણ વધુ પ્રદૂષિત થવાની શક્યતા રહેલી છે. ઘટના અંગે પ્રકૃતિ સુરક્ષા મંડળના સલીમ પટેલે જણાવ્યું હતું કે આ કંપનીનો ભૂતકાળ સારો રહ્યો નથી. બે હજાર સત્તર, બે હજાર એકવીસ અને બે હજાર પચીસમાં અનેક વખત જીપીસીબી તરફથી નોટિસ આપ્યા બાદ પ્લાન્ટ બંધ કરાવવામાં પણ આવ્યો છે. માપદંડો મુજબ કામ ના કરવાના બદલ અને વાતાવરણ પ્રદૂષણ કરવા બદલ પાંચ પોઈન્ટ વીસ લાખનો દંડ અને ત્રણ પોઈન્ટ પચાસ લાખની બેંક ગેરંટી ભર્યા બાદ ત્રીસ સપ્ટેમ્બરના રોજ કંપની ચાલુ કરવાની મંજૂરી મળી હતી અને બે મહિનામાં જ ગેસ ગળતરની ઘટના સામે આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે કંપની વારંવાર વાયુ પ્રદૂષણના મુદ્દે જીપીસીબીના સકંજામાં આવી રહી છે, ત્યારે કંપનીમાં કામદારોની સેફટી તેમજ અને પર્યાવરણ અંગે અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે.